પૂરી શક્યતા જોવા મળી રહી છે. આપણી સાથે વિપુલભાઈ જોડાયા છે, વિપુલભાઈ સાથે આપણે વાતચીત કરીશું.
ઉપર ગઈકાલે જે ચૂંટણી અધિકારીશ્રીએ અમારી પાસે જે સામે પક્ષે જે વાંધો રજૂ કર્યો હતો, એ વાંધાના સંદર્ભમાં જે પણ જવાબો રજૂ કરવાના છે, તથ્યો રજૂ કરવાના છે, એ તથ્યો અને જવાબો રજૂ કરવા માટે અમારા ઉમેદવાર અને અમારા લીગલ એડવાઇઝર બી એમ માંગુકિયા સાહેબ, જમીર શેખ અને અમારા nilesh kumbhani ચૂંટણી અધિકારી સાહેબ સામે સક્ષમ હમણાં દલીલ કરી રહ્યા છે.
ટેકેદાર એક હાજર થયા છે?
ટેકેદાર પણ હાજર થઈ જશે અને તમામ જે જરૂરી રજૂઆતો છે એ પણ થઈ જશે.
નિલેશભાઈ પ્રત્યે લોકો રોષ વ્યક્ત કરી રહ્યા છે કોંગ્રેસના.
નિલેશભાઈ પ્રત્યે કોઈ રોષ નથી વ્યક્ત કર્યું, કારણ કે આ એક સત્તાની સામ દંડ દામ દંડની નીતિ છે અને એ ચક્રવ્યૂહની અંદર નિલેશભાઈ ફસાયા છે અને એ ચક્રવ્યૂહમાંથી નિલેશભાઈ બહાર નીકળશે અને એમનો વિજય થશે એ હું ખાતરીથી કહું છું.
જો અહીં ફોર્મ રદ થાય તો આગળની પ્રક્રિયા શું રહેશે?
અહીંયા કોંગ્રેસના કાર્યકર્તા ઉપસ્થિત છે, આપણે એમની જોડે વાત કરીએ.
ચૂંટણી એટલી જ જોરથી લડશું, એટલી મજબૂતાઈથી લડશું, એમાં કોઈ સવાલ નથી. અને જે પણ જે શાસન અને બહુમતીની સત્તાથી જે ચક્રવ્યૂહ રચાયો છે એ ચક્રવ્યૂહનો ભેદ થશે અને કોંગ્રેસનો વિજય થશે.
હાલ આપે જે રીતે જોયું તે રીતે ચક્રવ્યૂહ રચવામાં આવ્યો છે અને તેમાં nilesh kumbhani ફસાયા હોવાની વાત સામે આવી રહી છે. આપ જોઈ શકો છો કલેક્ટર કચેરીના બહારના સીધા દ્રશ્ય છે, જ્યાં એક પણ વ્યક્તિ અંદર ન ઘૂસે તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. તમામે તમામ જે લોકો છે તે લોકોને અટકાવવામાં આવી રહ્યા છે. મહત્વની વાત છે કે આ એક કલાક જે છે તે કોંગ્રેસ માટે ખૂબ જ મહત્વનો રહેશે, કારણ કે હજી સુધી ત્રણ જે ટેકેદારો છે તે પૈકી એક પણ ટેકેદાર હજુ સુધી હાજર નથી થયો. અહીં જો અને તોની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જો આ ત્રણ ટેકેદાર પૈકીનો એક ટેકેદાર પણ જો કલેક્ટર કચેરી ખાતે પહોંચશે તો કોંગ્રેસનું જે ફોર્મ છે તે ટેકનિકલ રીતે માન્ય ગણવામાં આવશે, પરંતુ જો ત્રણ પૈકી એક પણ જે ટેકેદાર છે તે હાજર નહીં રહેશે તો આપોઆપ જે nilesh kumbhaniનું જે ફોર્મ છે તે રદ કરી દેવામાં આવશે. બીજી તરફ જોવા જઈએ તો ગતરોજ જ જે કોંગ્રેસ દ્વારા જે હાઈકોર્ટમાં જે છે તે હાઈકોર્ટમાં આ સમગ્ર જે મામલે છે તેની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. બીજી તરફ જો જોવા જઈએ તો જે બીએમ માંગુકિયા છે તેમને સમગ્ર ઘટનાને લઈને જે ત્રણ ટેકેદારો છે તેનું અપહરણ થયું હોવાની જે હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસની જે ફાઇલ છે તે પણ અંદર સબમિટ કરી દેવામાં આવી છે. બીજી તરફ nilesh kumbhani દ્વારા જે પોલીસ કમિશનર કચેરી છે ત્યાં પણ ત્રણેય જે ટેકેદાર છે તેનું અપહરણ થયા હોવાની ફરિયાદ કરવામાં આવી હતી. આ જે ફરિયાદ છે તે ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. આ ત્રણેય ટેકેદારો હાલમાં ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાની વાત સામે આવી રહી છે. બીજી તરફ જોવા જઈએ તો વહેલી સવારે આઠ વાગ્યાના અરસામાં જે જનક બગદાણા છે તે ભાજપની જે લીગલ ટીમ છે તેમની સાથે કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. ત્યારબાદ જેમને આ સમગ્ર મામલે ચૂંટણી એજન્ટ તરીકે ફરજ નિભાવી રહેલા દિનેશ જોધાણી, જેમને ફરિયાદ કરી હતી, તેઓ પણ અહીં તેમના જે ટીમ છે તે ટીમ સાથે પહોંચી ગયા છે.
બિલકુલ
હાલ કોંગ્રેસ અને ભાજપ આ બંનેની હિયરિંગની પ્રક્રિયા શરૂ છે. કલેક્ટરની અધ્યક્ષતામાં સમગ્ર જે હિયરિંગ છે તે હિયરિંગ ચાલી રહી છે. અગિયાર વાગ્યાના અરસામાં સમગ્ર જે જજમેન્ટ છે તે જજમેન્ટ આવે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે.
જી
જી,
બિલકુલ ચેતન, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. તો આ એક કલાકનો સમય બાજી બનાવી પણ શકે છે અને બાજી બગાડી પણ શકે છે, એટલા માટે અમે કહી રહ્યા છે, કારણ કે આ ત્રણ ટેકેદાર છે, એમાંથી જો કોઈ એક પણ ટેકેદાર આવી જશે તો તેમનું ફોર્મ ટેકનિકલી રીતે રદ નહીં થાય અને જો એક પણ ટેકેદારની હાજરી ત્યાં જોવા નહીં મળે તો ફોર્મ છે તે રદ થઈ જશે. એટલે આ એક સમયનો, આ એક કલાકનો જે સમયગાળો છે એ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યો છે. આ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. આ ટેકેદાર રમેશ પોલરા કે જેઓ nilesh kumbhani સતત કહી રહ્યા હતા કે તેઓ અમારા સંપર્કમાં છે, થોડીક જ વારમાં તેઓ કચેરી ખાતે પહોંચી જશે અને અમે ખૂબ સારી રીતે આ ચૂંટણી લડીશું અને જીતીશું, તેઓ પણ તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પરંતુ હાલ જે માહિતી મળી રહી છે, આ ત્રણે ત્રણ જે ટેકેદારો છે તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે, તેમનો કોઈ સંપર્ક નથી થઈ રહ્યો અને આ જે સમગ્ર બાબત છે તેને લઈને હાલ શરૂઆત પણ થઈ ચૂકી છે, હિયરિંગ કે જેની શરૂઆત થઈ ચૂકી છે.
હવે એનો સંપર્ક એના ભાઈ દ્વારા આવી ગયો કે ભાઈ કલેક્ટર ઓફિસે પહોંચી ગયા, તમે પહોંચી જાઓ. હવે એનો સંપર્ક એના ભાઈ દ્વારા આવી ગયો કે ભાઈ કલેક્ટર ઓફિસે પહોંચી ગયા, તમે પહોંચી જાઓ. હવે એનો સંપર્ક એના ભાઈ દ્વારા આવી ગયો કે ભાઈ કલેક્ટર ઓફિસે પહોંચી ગયા, તમે પહોંચી જાઓ.
ઉમેદવાર અને અમારી જે લીગલ ટીમ છે એ જે કંઈ પણ લીગલ રીતે રજૂઆતો કરવાની હોય એ રજૂઆતો કલેક્ટરશ્રીમાં ચાલી રહી છે.
ટેકેદાર હજુ સુધી નથી આવ્યા, કોઈ સંપર્કમાં નથી, શું કારણ?
ચોક્કસથી સંપર્કમાં નથી એ વાત આપણી સાચી છે અને અહીંયા પણ આવવાની વાત હતી પણ હજી સુધી અહીંયા આવ્યા નથી.
તો આ જ પ્રકારની પરિસ્થિતિ bhavnagar માં પણ.